હાલ બેંગલુરુ ગંભીર જળ સંકટનો સામનો કરી રહ્યું છે, તેવામાં હવે પાણીનો બગાડ અટકી રહ્યો નથી. Bangalore Water Supply and Sewerage Board એટલે કે બીડબ્લ્યુએસએસબી પણ હવે પાણીના બગાડ બાબતે કડક વલણ અપનાવી રહ્યું છે. તાજેતરમાં બોર્ડે આદેશ જારી કર્યો હતો કે બિનજરૂરી હેતુઓમાં પીવાના પાણીનો બગાડ કરવા બદલ પાંચ હજાર રૂપિયાનો દંડ વસૂલવામાં આવશે, તેમજ જો કોઈ તેનું વારંવાર ઉલ્લંઘન કરે છે તો દરરોજ વધારાના પાંચસો રૂપિયા લેવામાં આવશે. આ આદેશ પર કડક કાર્યવાહી કરતા બોર્ડે પીવાના પાણીનો બગાડ કરનારાઓ સામે પગલાં લેતા રૂપિયા એક લાખથી વધુની રકમ વસૂલ કરી છે. રિપોર્ટ્સ અનુસાર બીડબ્લ્યુએસએસબીએ કાર ધોવા, બગીચાને પાણી આપવા અને અન્ય બિનજરૂરી હેતુઓ માટે પીવાના પાણીનો ઉપયોગ કરતા બાવીસ પરિવારો પાસેથી એક પોઈન્ટ એક લાખ રૂપિયાનો દંડ વસૂલ્યો. પાણીનો બગાડ અટકાવવા અને તેના પર નજર રાખવા બોર્ડે પેટ્રોલિંગ અને સોશિયલ મીડિયાનો સહારો લીધો છે. ત્યારે બોર્ડને સોશિયલ મીડિયા દ્વારા પાણીના બગાડ અંગે ઘણી ફરિયાદો મળી હતી. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.